કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ વિરુદ્ધ ખંડણીના કેસમાં FIR નોંધવામાં આવશે. આ માટે બેંગ્લોરની એક કોર્ટે આદેશ જારી કર્યો છે. તેમના પર ઇલેક્ટોરલ બોન્ડ નામના ખંડણીના આરોપ છે. આ કેસ નોંધવાનો આદેશ બેંગ્લોરની પીપલ્સ રિપ્રેઝેન્ટેટિવ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. જન અધિકાર સંઘર્ષ પરિષદ એટલે કે જેએસપીના સહ અધ્યક્ષ આદર્શ અય્યર દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં આરોપ છે કે ચૂંટણીની બોન્ડની આડમાં રાજકીય પક્ષો પાસેથી ભંડોળ એકત્ર કરવામાં આવ્યું હતું અને કથિત રીતે કાયદેસર પદ્ધતિ તરીકે રજૂ કરવામાં આવ્યું હતું. જન અધિકાર સંઘર્ષ પરિષદે એપ્રિલ વર્ષ બે હજાર ચોવીસમાં બેતાલીસમી એસીએમએમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી. આ અરજીમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ, ઈડી અધિકારીઓ, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, ભાજપના રાષ્ટ્રીય નેતાઓ, ભાજપના કર્ણાટકના તત્કાલીન અધ્યક્ષ નલિન કુમાર કાતિલ, બીવાય વિજયેન્દ્ર વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી. તો ફરિયાદ બાદ વિચાર કર્યા બાદ કોર્ટે બેંગ્લોરની તિલકનગર પોલીસને FIR નોંધવાનો નિર્દેશ આપ્યો છે. તો અરજદાર વતી વરિષ્ઠ વકીલ બાલને દલીલો રજૂ કરી હતી. હવે આ કેસની આગામી સુનાવણી દસ ઓક્ટોબર સુધી ટળી દેવામાં આવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.